હું વેલજીભાઈ ભૂડિયા, કચ્છ માધાપર ભુજથી બોલું છું. આ મારી અત્યારે ડ્રેગન ફ્રૂટની વાડીમાં અત્યારે ઊભો છું. વરસાદને કારણે વરસાદ બહુ જ થયો આ અઠવાડિયે 4-5 દિવસમાં, અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં જ્યાં વરસાદ નતા ત્યાં પણ ભગવાને લહેર કરી. પણ એને સાથે ગુજરાતની ખેતીને અત્યારે પાણીજન્ય જે રોગ લાગુ પડે અને વરસાદ વધુ થવાને કારણે મોલ બધા પીળા પડ્યા. મગફળી છે, કપાસ છે વગેરે વગેરે જે પાકોને અત્યારે એની પીળાશ દેખાણી, કેમ કે માથે સૂર્ય નથી દેખાતા એટલે સૂર્યનારાયણ દર્શન નથી થતા, એના કારણે અત્યારે મોલને એમ ફેંકો લાગે. આપે જોઈ તો ખેડૂતોના બધા વિષયોમાં એના ફોન આવી રહ્યા છે, ત્યારે હું એમને વિનંતી કરું કે 15 લીટરનો પંપ હોય આપણો, એની અંદર તમારે હું તમને એક બતાવું, એક નવી દવા સારામાં સારી કામ કરશે. એમાં 300 ગ્રામ ડુંગળી આપણે કચરી ગ્રાઇન્ડર કરી, એ 300 ગ્રામ ડુંગળી, 300 ગ્રામ ગૌમૂત્ર, 300 ગ્રામ ખાટી છાશ તાંબાના વાસણવાળી અને 300 ગ્રામ તમારે એની અંદર ગોબર નાખી દેવાનું અને એક દોથો એટલે લગભગ 100 ગ્રામ જેટલું તમારે એની અંદર છાણાની રાખ નાખી દેવાની. આ એક પંપનો માપ છે અને 4 ચમચી લીંબુના ફૂલ નાખશો તો બહુ સારું થશે. અને સ્પ્રે કરતા જાઓ તમે અને કોઈ બી પાકને થળિયા સુધી પહોંચી જાય એવી કોશિશ કરો, એટલે એને મૂંડો પણ રોકાશે. આપણો જે મગફળીમાં મૂંડો આવે કપાસમાં ને એ કપાસ અટાણે વરસાદને કારણે રેચ લાગી ગયો, રેચ જેને ફૂગ કઈ આપે, નીચે કારો થઈને કપાસ ઘણા સુકાણા છે, એને બચાવવાની આપે કોશિશ કરીએ. અને ગાય આધારિત જેની કૃષિ છે એને ઘણા બધા બચ્યા છે, પણ રસાયણનું ઘણું આડઅસર વધારે છે. હું એટલું જ કહું કે ખેડૂત મિત્રો, હવે આ ગાય આધારિત, દેશી ગાય આધારિત કૃષિની આખી એક ચેનલ ઉપર આપ બધા આવી જાઓ. આ મારું એક નવું સંશોધન છે, સારામાં સારું રિઝલ્ટ મળશે. તમારે કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, કોઈ બી ચીજ હોય, દાડમ સહિત તમને બધી વાત છાંટવાની છૂટી. આ એક પંપનો માપ છે. અને ખેડૂતો આજે તમારા હાથમાં છે બાજી, એ બાજી તમે સંભાળી લો અને ખેતીને કેવી રીતે બચાવી, આપણે નુકસાન ન થાય, ઓછું નુકસાન થાય એના પ્રયત્ન કરી. જય સિયારામ. વેલજીભાઈ ભૂડિયા, માધાપર. મારા નંબર 9426991112. બપોર બાદ 3થી 6 તમે ફોન કરી શકો છો. જય સિયારામ.